ભરૂચના મોટા ડભોઈયાવાડમાં મેહદવીય સમાજના બારમા સમૂહ નિકાહનું આયોજન કરાયું. ભરૂચના ડભોઈવાડમાં રવિવારે મેહદવીય ઇજ્તિમાઈ કમિટીએ પચીસ વર્ષ પૂર્ણ કરી બારમો સમૂહ નિકાહ યોજ્યો હતો. અત્યાર સુધીમાં છસો ઓગણસાઠ યુગલોના નિકાહ કરાવાયા છે. રવિવારે બારમા સમૂહ નિકાહમાં પીર વ મુર્શિદ સૈયદ મિરાનજી આબિદ ખુંદમીરીના આભાર પત્ર સાથે રજત જયંતિ ઉજવાઈ હતી. બારમા સમૂહ નિકાહમાં છપ્પન યુગલોની શાદી કરાવાઈ, જેમાં દેશ વિદેશમાં વસતા મેહદવીય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ઇજ્તિમાઈ નિકાહ કમિટીના ઇસ્માઇલ કુઈવાલા, ઇલિયાસ કટલરીવાલા, સલીમ પંખાવાલા, ઇલિયાસ ફ્રૂટવાલા સહિતના આયોજનમાં કાર્યક્રમ સંપન્ન થયો હતો.
आज मोटा डभैयावाड़ भरूच में, गुजरात के सूबा में समूह लगन हुआ। ये समूह लगन बारहवां समूह लगन था और ये बारहवां समूह लगन हमारे आका मौला हजरत सैयद मोहम्मद जौनपुरी मेहदी माऊद सलाम के छह सौवें मिलाद के मौके पर इनायत किया गया है मेहदविया इज्तिमाई निकाह कमेटी भरूच की तरफ से। और शमसुल उलमा मुफस्सिर कुरान हजरत पीर मुर्शिद सैयद मीराजी आबिद खुंदमीरी साहब किबलानी નિગરાનીમાં ભરૂચના મોટા ડભોઈવાડ મહેદવા સમાજની મહેદવા ઇજ્તિમાઈ નિકાહ કમિટી દ્વારા બારમા સમૂહ લગ્નનું શાનદાર આયોજન કરાયું. તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સને બે હજાર માં પહેલા સમૂહ લગ્ન થયો હતો અને બે હજાર પચીસમાં બારમા સમૂહ લગ્ન થયો હતો.